સનેડો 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 લાલ સનેડો, સનેડો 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 લાલ સનેડો.
એ સનેડો તો બહુ થયો, હવે કંઈક બીજું લાવ.
હવે નવું ગીત લાવ્યો છું, સાંભળો. ભાઈ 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 ભાઈ, ભલા મોરી rama ભલા મોરી rama, હે ભલા મારી rama ભલા તારી rama, હે ભાઈ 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 ભાઈ. એ હે ગુજરાતીમાં બોલે આવજો ને, એ ગુજરાતીમાં બોલે આવજો ને, અંગ્રેજીમાં બોલે ટાટા.
ઓહો એ અરે વાહ, હું વાત કરો,
એ ગુજરાતીમાં બોલે આવજો ને, અંગ્રેજીમાં બોલે ટાટા.
શું છે?
બેની દીકરીઓની શેર ન કરાય, નકર પડે ચંપલના બાટા. ભાઈ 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 ભાઈ, ભલા મોરી rama ભલા મોરી rama, હે ભલા મારી rama ભલા તારી rama, હે ભાઈ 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 ભાઈ.
વાહ વાહ વાહ, એ એ
હે શિલ્પા શેટ્ટી નહીં, એ કેટરીના કૈફ અને યુવરાજ નું લપ મેકો. ભાઈ ભાઈ, એ કેટરીના અને યુવરાજ નું લપ મેકો અને ધોની ના ધુરંધરે ચેમ્પિયન જીતાડી દીધું.
ભાઈ ભાઈ ભાઈ, હું વાત કરો? એ ક્રિકેટ બોલી ભેગા છે એમ ને?
ભાઈ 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 ભાઈ, ભલા મોરી rama ભલા મોરી rama, હે ભલા મારી rama ભલા તારી, હે ભાઈ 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 ભાઈ. એ અંગ્રેજ હે ઘર કી મુર્ગી દાલ બરોબર પરોસો ને બિરયાની.
હું વાત છે?
ભાઈ ભાઈ, ઘર કી મુર્ગી દાલ બરોબર પરોસો ને બિરયાની.
વાહ વાહ, નોનવેજ છે એમ ને?
ભલે હોય કારી કારી તોય લાગે વાલી વાલી. ભાઈ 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 ભાઈ, ભલા મોરી rama ભલા મોરી રામ, હે ભલા મારી rama ભલા તારી rama, હે ભાઈ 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 ભાઈ.
ભાઈ ભાઈ.
હાલો હાલો, કોઈ આવી ગયો. ભાઈ ભાઈ.